Friends, welcome to Meaning in Gujarati channel. Khatar. Khatar શબ્દનો એક અર્થ આતિથ્ય સત્કાર એટલે કે હોસ્પિટાલિટી થાય છે. ખાતર શબ્દનો બીજો અર્થ સરભરા કે સેવા ચાકરી એટલે કે સર્વિસ થાય છે. ખાતર શબ્દનો ત્રીજો અર્થ પક્ષપાત, તરફદારી અર્થાત પાર્શિયાલિટી થાય છે. ખાતર શબ્દનો ચોથો અર્થ માટે કે ને માટે એટલે કે ફોર કે ફોર the sake of થાય છે. ખાતર શબ્દનો પાંચમો અર્થ જમીનને ફળદ્રુપ બનાવવા માટેનું છાણ, કાંપ વગેરેનું મિશ્રણ એટલે કે મેન્યોર કે ફર્ટિલાઇઝર થાય છે. ખાતર શબ્દનો છઠ્ઠો અર્થ ઘરફોડી કે હાઉસ બ્રેકિંગ થાય છે. ખાતર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Fertilizer helps to enrich the soil. એટલે કે ખાતર જમીનને સમૃદ્ધ બનાવવામાં મદદ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.